ડૉક્ટર દર્શના દેશમુખે જણાવ્યું હતું કે તારીખ સાત ડિસેમ્બરે સંસદ મનસુખ વસાવાએ યોજેલી પ્રેસ કોન્ફરન્સમાં નર્મદા જિલ્લાના રાજકીય નેતાઓ અને વહીવટીતંત્રમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ કર્યો હતો પરંતુ કોઈપણ ભ્રષ્ટ નેતાનું નામ જાહેર કરવામાં આવ્યું ન હતું તેમનો આરોપ છે કે આ પ્રેસ કોન્ફરન્સમાં આડકતરી રીતે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય વસાવા સાથે તેમની સાઠ ગાંઠ હોવાનો સંકેત આપવામાં આવ્યો હતો જેના માધ્યમથી તેમને બદનામ કરવાનો પ્રયાસ થયો છે આ સાથે જ ડૉક્ટર દર્શના દેશમુખે સાંસદ સામે માનહાનિનો કેસ દાખલ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી આ નિવેદનો બાદ નર્મદા ભરૂચ જિલ્લાના રાજકીય માહોલમાં ગરમાવો ફેલાયો છે આ મામલે આજે દિલ્હીથી ભરૂચ પહોંચેલા સાંસદ મનસુખ વસાવાએ ભરૂચના સર્કિટ હાઉસ ખાતે પત્રકારો સાથે વાતચીત કરી ડૉક્ટર દર્શના દેશમુખ અને ચેતર વસાવા ઉપર પ્રત્યાઘાત કર્યા હતા સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે કેવડિયા કોલોની ખાતે યોજાયેલી એકતા પરેડ દરમિયાન દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીને લઈને થયેલી બેઠકમાં આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ અધિકારીઓ ઉપર ખર્ચ મુદ્દે દબાણ કર્યું હતું ત્યારે નર્મદા જિલ્લાના ધારાસભ્ય ડૉક્ટર દર્શના દેશમુખ એકદમ મૌન રહ્યા હતા વધુમાં તેમણે આરોપ લગાવ્યો કે આમ આદમી પાર્ટીના એક નેતાએ એક અધિકારી પાસે રૂપિયા પંચોતેર લાખની માંગ કરી સમગ્ર મામલો દબાવી દેવાની વાત કરી હતી આ ઘટનાને પગલે જ પોતે નર્મદા જિલ્લામાં પત્રકાર પરિષદ યોજીને જવાબ આપ્યો હોવાનું મનસુખ વસાવાએ જણાવ્યું હતું ડૉક્ટર દર્શના દેશમુખ અંગે તેમણે કહ્યું હતું કે તેમણે આક્ષેપ કરીને પોતાના જ પગ ઉપર કુહાડો માર્યો છે જો કોઈ મન દુઃખ હતું તો મને સીધું કહેવું જોઈતું હતું અથવા પાર્ટી ફોર્મમાં રજૂઆત કરવી જોઈતી હતી પરંતુ તેમણે જાહેરમાં મારા ઉપર આરોપ લગાવ્યા છે

ની જે વાત છે એ સ્વાભાવિક છે કે અધિકારીઓ પણ એક અધિકારી છે કર્મચારી છે એની બધી મર્યાદા હોય છે છે આખો મામલો સરકારમાં સરકાર સરકારી તપાસ કરે છે પંચોતેર લાખ જે આમ આદમી હું બહુ સ્પષ્ટ કહું છું કે આમ આદમી પાર્ટીના નેતાએ એ માંગ્યા છે અને ત્યાર પછી અધિકારી રજા પર જતો રહ્યો છે જેને કલ જિલ્લાના વડાને ઉચ્ચ અધિકારીને જે જાણ કરી એ એ અધિકારી જતો કે એને બહુ ધમકાવવામાં આવે છે આખી સ્થિતિ ત્યાં જ ઘણા લોકોને ખબર નથી ત્યાં એક એવી ટોળકી છે કે આવા અધિકારીઓ કોઈ પણ રીતના કોઈક વાત લીકેજ કરે તેને કોઈ રીતના હેરાન કરવાનો અને ભૂતકાળના વિડીયો છે અધિકારીને બેફામ પ્રકારની આમ આદમી પાર્ટીના લોકો જે ગાળા ગાળી કરે છે તો આ આ સ્થિતિ છે એટલે સ્વાભાવિક છે કે કેટલીક વખતે અમારી મર્યાદા હોય છે એમને કાલે હું નામ બોલી દઉં હું નામ બોલી દઉં કે જિલ્લાના કયા અધિકારીએ

ચોક્કસ એમને જમીન રાખીને બાંધી પણ કેટલીક સરકારી હોટલો છે હવે આ જે આખો તપાસનો વિષય ભૂતકાળમાં કોઈને કોઈ ઉપાડ્યો તો કોઈ ને કોઈ એ વખતે ઉપાડ્યો તો પણ એ જ એક વર્ષ પહેલાની પણ એ આખા આખા પ્રકરણની અંદર કેટલાક રાજકીય નેતાઓ દોઢ કરોડ નો તોડ કર્યો આમાં તેના ધારાસભ્ય ને કેમ ખબર ના પડે તો આને લઈને હું એવું નથી કહ્યું કે દર્શનાબેન કે દર્શના ના માણસો આમાં ઇન્વોલ્વ છે હું ચોક્કસ કહી શકું કે આ જે લોબી છે એ જ બિલ્ડર છે જમીન દલાલો છે કે તોડપાણી કરનારા લોકો જે છે જે આ જે લોકો એ કોઈ ને કોઈ રીતના ધારાસભ્ય દર્શના બેન પર પ્રેશર લાવ્યા હશે તો જ આ પ્રશ્ન ડાયવર્ટ કરે ને બાકી ખરેખર તો એમને મને સમર્થન કરવું જોઈએ મહત્વનો પ્રશ્ન ગુણ છે મહત્વનો હતો કે દેશના પ્રધાનમંત્રી એનો જવાબ આપવો જોઈતો હતો દર્શાના બેને એમના વિસ્તારની અંદર આ બધી ઘટનાઓ ઘટે છે તો આ આ કોઈક ને કોઈક પ્રકારે આવા લોકોના દબાણના કારણે આવા લોકોના દબાણના કારણે બેને આખો પ્રશ્ન ડાયવર્ટ કરવા માંગે છે પત્રકાર મિત્રો તો ખાસ કે ઓગણીસો અઠાણું થી હું ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાઈને જાઉ છું માં સરકારમાં સરકારમાં મંત્રી પણ હતો ઠીક છે કોઈક અમારા કાર્યક્રમ હોય તો કોઈક મિત્ર કોઈ બિલ્ડર અમે કહીએ કે ભાઈ આ કાર્યક્રમ પણ વ્યક્તિગત રીતના ક્યાંક પણ મેં ઉઘરાણું કર્યું નથી પાર્ટીના શિસ્ત મૂલ્યો સરકારનો પારદર્શક વહીવટ મેં હંમેશા ફોલો કર્યો છે હંમેશા ફોલો કર્યો છે અને એવા ભારતીય પાર્ટીમાં મારા જેવા અનેક લોકો છે કેન્દ્રમાં અને રાજ્યમાં પણ ક્યાંક ક્યાંક કોક ને કોઈક કેટલાક એવા લોકો હોય કે જે પાર્ટીના શિસ્તને કે પારદર્શકને ના માનતા હોય એવા લોકો આવું એવા એવા ગણ્યા ગાંઠા લોકો તે આખી સરકારને આખી પાર્ટીને બદનામ કરે છે એટલા જ માટે મેં ખુલ્લા પાડે છે એમને આવા જે પાર્ટીને ગાઈડલાઈન તોડનારા લોકો હોય કે સરકારનો આખો દેશ છે એને તોડનારા લોકો હોય એ એવા લોકોને એટલા માટે હું ખુલ્લા પાડું છું બાકી મારો બીજો કોઈ આશય જ નથી ને કોઈ મારું કોઈ વિરોધી નથી ને કોઈ મારું બગાડતું પણ નથી પણ આમ પ્રજા હેરાન ના થાય અને કોઈ ખોટા લોકો ફાવી ના જાય હું આટલી પૂછું કે ચૈતરભાઈ વસાવા આટલા ટાઈમ થી ભાજપ સરકાર વિરુદ્ધમાં ભાજપના મંત્રીઓના વિરુદ્ધમાં બે ફામ બોલે છે કેવડિયામાં આવીને એક પણ દિવસ ધારાસભ્ય દર્શનાબેન એને જવાબ કેમ નથી આપ્યો એ પણ મારો પ્રશ્ન છે ને જો મને બધી રીતના દબાવવાના પ્રયત્ન કરતા હોય મારા પર બદનક્ષી ને દબાવાનો ઠકોની વાત કરતા હોય છે

મેં એટલી જ વાત કરીને કેટલાક અધિકારી અમને જે માહિતી આપે છે અમારા કરતા એમનો મારે વધારે વિચારું છું એટલે હું સમજી વિચારીને હું મારા કારણે કોઈ અધિકારી હેરાન ના થાય બાકી આ પંચોતેર લાખનો જિલ્લાના વરિષ્ઠ અધિકારીને ઉપસ્થિતિમાં આ પ્રશ્ન ચર્ચાયો હતો એને પંચોતેર રૂપિયા માંગણી કરે છે એ એ અંગેનો તો અમે અમારા જિલ્લાના અધિકારી એમને પણ કે નહીં અપાય અને અમે પણ ના અપાય મેં જિલ્લા પ્રમુખે નહીં અપાય એને એના કારણે આ બધું ઉભું થયું છે